સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ આપણે છે ને આ લોકોને વેકેશન પૂરું થયું અને પંદર સત્તર દિવસ રોકાણા અને હવે જવાની તૈયારી છે અને ઘરે જાય છે. આપણે સ્વામિયા બીજામાંથી ત્રીજામાં ભાઈ મંગલ પ્રવેશ કરે છે અને ત્રીજું ધોરણમાં એ હવે પ્રવેશ કરશે, એટલે એને તે સ્કૂલ રેગ્યુલર શરૂ થઈ જાય.
નો ચાલ
પછી આપણે નાનો દીકરો અભય, એને કોલેજ શરૂ થઈ જાય અને જીમમાં જવાનું શરૂ છે. એટલે હવે આજ હવ જાય છે ઘરે, બરોબર? પછી અમે પાછા રેગ્યુલર હતા એમના અહીંયા. હું હાલો ભાઈ, હવે જો સામાન વામાન ગાડીમાં ગોઠવો અને ભાઈ અત્યારે ટાઢા પોરે નીકળો.
તાર આય તાર જા, તાર આયા નથી રહેવું, તાર મારે આગળ નથી રહેવું.
તારે આવી રહેવાનું દીત્યા
હે હા, જવાનું છે, જવાનું છે. મમ્માને એને ઠેલા જ મૂકી દેવા દે, પછી જવાનું. ભરી જા. તારે આયા નથી રહેવું? હે તાર ક્યાં હાલો હોય તે હાલો. મારે તો અહીંયા રહેવાનું, તારે અહીંયા રહેવું છે? હે તું અહીંયા રે કેમ?
અહીંયા રહી ભાઈ, પણ દીકરીઓ બહુ સાંભળે, યાદ આવી જાય ઘડીએ ઘડીએ. અને ભાઈ એ તો આપણે આ કપાણી એકા બીજી રહેતા હોય, બાકી હંધા હારે રહીને જે જલસાથી રહી એમાં જ મજા. પણ હવે ભણવાનું શરૂ થાય અને હંધું સંભાળવું પડે, એટલે બધું ટાઈમે ટાઈમે બધું કરવું પડે.
તું તું એ
હું બાકી તો જે મજા છે ને હાશી, એ તો બધા હારે રહેવામાં જ છે હો. સારું જ નીકળો.
હા.
અને પછી પાછું તારે તો આવવાનું જ હોય બે દી અને બે દી કાંઈ કાંઈ ડેલી, બરોબર?
હમ. હા, આટો ફેરો મારતો રહેવાનો.
અને બાકી એવું કાંઈ કામ કામકાજ હોય તો ફોન કરવાનો, બરોબર?
હા, તે
દિત્યા, વિડીયો કોલ કરજે હો પછી મને, અને વિડીયો કોલમાં રોવા ન બનતી
હા કે હા હા, બાને
કરીશ
હો.
જઈને રોવે છે ને, રોતી નહીં તો નકર અહીંયા રહી જા.
હે? રોતી નહીં તો હું કરીશ હો, હું કરીશ હો, તું રોતી નહીં હો તો હો હો તો કે હો કે
નહીં રોવે, રો નો રોવે.
સારું, હાલો, ધ્યાન રાખજો.
હા.
સારું હાલો.
સારું હાલો સાહેબ પપ્પા.
હા ભલે, હા આવજો. અને ધ્યાન રાખજો ભાઈ ભણવામાં, જીમમાં બધું ધ્યાન રાખીને બધું કરવું.
હા હા હા
અને ભાઈ અત્યારે રોડ ઉપર છે ને જે આવવા જવામાં આપણે સ્કૂટર લઈને આ તે નિરાંતે હાંકવાનું, અને રોડ ઉપર છે ને ટ્રાફિકમાં બહુ ધ્યાન રાખવાનું અને વ્યવસ્થિત શરીર સારું હશે તો બધું જિંદગીમાં મળી રહે.
હા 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 હા, એ તો છે જ ને.
એટલે આરામથી જે કરો એ કરવાનું, બરોબર?
હા
હા, અને બાકી કાંઈ ચિંતા નહીં કરવાની, કાંઈ કામકાજ હોય તો ફોન કરવાનો, બરાબર?
હા હા હા. તમે તબિયત સાચવજો. સારું નીકળ.
હા, અહીંની ચિંતા કાંઈ ન કરતા, અહીંયા અમારે મોજ જ છે ભાઈ, કાંઈ ન ઘટે.
હા હા હા. ત્યાં જઈને બહુ યાદ આવશે હવે તમારી વાડીની.
હા, એ તો યાદ તો અમારે અહીંયા આવે જ તે, એટલે જ હારે રહ્યા એટલે યાદ તો આવે જ ને. હાશવેન ઉયા જજો ભાઈ.
નીકળે છે, તૈયારી થઈ ગઈ છે. પણ આમથી ગામમાંથી દીકરીઓ બે દી પહેલા આવ્યું હતું ને આજ આવ્યા મળવા એવું લાગે છે. એટલે ભાઈ દીકરીના સુકન એ તો બહુ ભાગ્યશાળી હોય એના થાય હો. એટલે આ જો દીકરીના સકન લઈને ભાઈ નીકળે છે, હવ સિટીમાં જાય છે અને દીકરીઓ મળવા આવે છે. ભાઈ જો બેનું આવી લે.
લે જો સીતારામ કહી દે.
હા, આવો આવો સીતારામ બેટા,
આવો સીતારામ કરી દે
સીતારામ. સીતારામ.
સીતારામ આવો.
સીતારામ સીતારામ
ભગવાને સુખી રહો, ઓ વરસનું થાવ, ભણ ભણવામાં આગળ આવો.
સીતારામ.
તમે બધા આવજો હો બા દાદા ને રમવા. બા દાદા ગમે ને એમ બધા વયા જાય.
હું મળવા આવ્યા, સરસ.
હા.
હવે જો આ લોકો જાય છે સ્વામિયાને ઈ અને સ્કૂલ શરૂ થાય ને, તમારે શરૂ થવાની છે ને હવે, છે આને શરૂ થવાની છે એટલે ઈ જવાના છે, એટલે ઈ નીકળે.
હા.
આપણે પછી છે ને બેહો અને કંઈક જમાવટ કરીએ, શરબત બરબત પીએ હો. અને આ લોકો જાય છે હવે ભાઈ નીકળો તમે, હાલો આવજો.
આવજો.
આવજો દીકરા.
Bye bye bye. Bye bye. Bye bye. Bye bye. Sitaram.
સીતારામ સીતારામ
Sitaram.
આવજો. હવે આપણે દેખારો છોકરાની સ્વામિયા નિત્યાનું એ ગયા હવે.
ત્યાં આવ્યું.
હા, એટલે આ હાવ નિરાશ હતી, આ દીકરીઓ આવી ગઈ. એટલે ભાઈ આ આપણે અને એ તો ભાઈ હવે જો કે રોજ સાંભળે જ તે, પણ આ તો વધારે રહે એટલે વધારે સાંભળે, એને સાંભળે આપણને સાંભળે.
હમ હમ
પણ હવે એ રહેવું પડે એમ છે એટલે રહેવાનું આપણે, બીજું તો હું. અને આ દીકરીઓ હવે શરબત પાવ, ચોકલેટ લાવ્યો છો હું, એ ચોકલેટ લાવી આપીશ, ગળ્યું મોઢું કરાવી દીકરીઓને. હમ હા, ચોકલેટ લેતી હું તું એને પાવીએ.
લ્યો લઈ આવો.
હું તમને કઈ નિશાળમાં હું શું ગૌરાવે, કઈ આવડતું હોય તો ગાય એકાદું, એક કડી આવડતી હોય તો.
બાજી ધૂન ગીત બધું ગવડાવે.
એવું બધું ગૌરાવે. હા હા હા.
એમ તો ગવડાવે.
તો તને આ આવડતું હોય, તને જે ફેવરેટ હોય ને એ જ ગાતો જઈ
છે તો કોણ હલાવે લીંબડી,
એ. હા, તો અવાજથી જરાક હરખો અવાજ આવે ને એ રીતે ગા. હું
કોણ હલાવે લીંબડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકીને ભૈલો ઝુલાવે ડાળખી. કોણ હલાવે લીંબડીને, કોણ ઝુલાવે પીપળી? ભાઈની બેની લાડકીને ભૈલો ઝુલાવે ડાળખી. હા, લીંબડીની આજ ડાળ ઝુલાવે, લીંબોળી ઝોલા ખાય. લીંબડીની આજ ડાળ ઝુલાવે, લીંબોળી ઝોલા ખાય. હિંચકો નાનો બેનીનો એવો આમ ઝૂલણીયો જાય. લીલુડી લીંબડી હેઠે બેની બા હિંચકે હિંચે. લીલુડી લીંબડી હેઠે બેની બા હિંચકે હિંચે.
હમ
કોણ હલાવે લીંબડીને, કોણ ઝુલાવે પીપળી? ભાઈની બેની લાડકીને ભૈલો ઝુલાવે ડાળખી.
સરસ,
સરસ ગાયું હો.
મજા આવી ગઈ હો. સારું આવડે છે તને. લ્યો, હમ લ્યો, હવે આ ગળ્યું મોઢું કરો, પછી શરબત બનાવે હો માં. લે લે આ બોલ ભાઈ. અને આપણે છે ને હવે આજે આ લોકો ગયા, હવે બપોરનું બનાવવાનું છે, રાંધવાનું. તો હવે ભાઈ આમાં છે ને આજનો તો પ્રોગ્રામ એવો છે કે ભાઈ શિયાળામાં ઓળો રોટલો અને ભરતું બનાવતા હોય એને ખાવાનું મન થાય ને શિયાળામાં જમાવટ થાય રીંગણાનો ઓળો અને રોટલો, એની ગોડે જો હવે ઉનાળામાં ઓળા રોટલાનું મન થયું હોય શું કરવું? પણ એનોય રસ્તો છે. કેમ? હું
દૂધીનો.
હવે ભાઈ ઉનાળામાં દૂધીના ઓળાની જમાવટ હો ભાઈ, આમાં કાંઈ ઘટે નહીં. ખાવું હોય તો બધું બને અને જમાવટ જ હોય. અને આ હમણાં ભૂલી ગઈ હતી એટલે મેં કીધું હવે ભાઈ દૂધીનો ઓળો બનાવો એટલે આ કાંઈક મોજ આવે. કેમ દીકરીઓ બને ને દૂધીનો ઓળો?
હા.
એટલે આજ આપણે બપોરે દૂધીનો ઓળો અને રોટલાની જમાવટ કરવી છે. જોવો તે બી બરોબર. અને દૂધી હું છે ને તને આગળ લાવ આપાની વાડીએથી લઈ આવી દઉં, જો તું. હમ અને એ દૂધીનો ઓળો બનાવે એટલે જમાવટ થાય.
હા.
હું
હમ.
હવે ભાઈ જાતો હું બાજુમાં જ આપાની વાડી, પણ જો અહીંથી આપણે તાર ફેન્સિંગ કાંઈ હું ઠેકી શકું ને એટલે આમથી બાજુમાં રોડે થઈને કુટર લઈને જાઉં છું અને લઈ આવું. આ ઘણી આવું દૂધી લઈને. જુઓ
લે. નિત્યાને બહુ ભાવે હો શરબત. એને બહુ ભાવે લીંબુ શરબત. વહી ગઈ પણ જો.
કેમ સારું બન્યું?
હા
હે, પણ અહીંયા આપણે કોઠીને પાણી બનાવવાનું હોય, અમારે કાંઈ ફ્રીજ નથી અહીંયા.
હા, અમારે એવું. આવજો ક્યારેક અમારે ઘરે.
આવશું હો, એ બાજુ આવું ને તારે આવીશું.
કેતા હતા મારા મમ્મી કેવાય એમ આ બાજુ આવજો એમ.
હા હા, ના ના, આવશું એમ અહીંયા મંદિર આવીએ ને તારે આવશું.
આવજો, અહીંયા પેલું જ ઘર છે, અહીંયા શમશાનની આ બાજુ છે, ભોળાનાથ મંદિર પર એ મારા
છે. હા, હવે તો નિશાળ શરૂ થઈ જવાની છે ને?
હા, હવે એક બે દી જશે વેકેશન.
હમ, સરકારીમાં જાવ છો?
હા, સરકારી જ તે.
છે.
હેલો બાર જાવી.
જાવ છે બેટા?
હા, જાવી.
આવજો હો. હા, આવજો પાછો રમવા હો.
આવજો. યા, તમે આવજો. આવજો તમે.
હો, આવશું હો.
આવજો કારે તમારા ઘર કોઈ.
હો, આવશું હો. આવજો હો.
યા.
આવો બાપા, આવો સીતારામ.
એ સીતારામ સીતારામ.
આવો આવો.
હા, ક્યાં ગયા પરેશભાઈ ને આપાન?
પરેશભાઈ ની ગયા છે બકાલું દેવા, અને તમારા ભાઈ પાણી વાળે છે.
હમ હમ ઝટકો શરૂ નથી ને?
ના ના ભાઈ આવો.
બંધડાવતા નહીં હો.
ના ના.
ઝટકો એટલે ભાઈ છે ને બેટરીથી સોલારથી હાલે, આનાથી કોઈ નુકસાન ન થાય. પણ અમુક ભૂંદરા કે આ તે તારમાં આવે ને તો એને ઝટકો લાગે, બાકી આનાથી કોઈને કાંઈ તકલીફ ન થાય. એટલે ઝટકામાં એવી પછી કાંઈ ચિંતા ન કરવી હોય. હવે જો ભાઈ આપાની વાડી આ પહોંચ્યા ને જો દૂધી ઉતારું છું અને દૂધી લઈ લઈએ. આમ તો કાલનો વારો હતો, કાલ ઉતારી લીધી, એટલે આ નાની નાની છે પણ આ કુણી દૂધી હારી હાઈ ક્લાસ ઓળામાં જમાવટ થાય હું. અને અહીંયા ભાઈ એવું છે ને કે એકા બીજી પાડોશીમાં કાંઈ પૂછ્યા વાટ નહીં, હવ બકાલું ખાય. અને ભાઈ ઈ જ ગામડાનું હક છે ને કે ભાઈ એકા બીજી છે ને વેચીને ખાય, અને ન્યા હોય ત્યારે અહીંયા આવે, અહીંયા હોય ત્યારે અહીંયા, આપણે હવનું બકે. અને ભાઈ આ ગામડામાં જમાવટ આજ હું જો ઉતાર્યા ભાઈ તે બે દૂધિયા સરસ લો થઈ ગયું. હવે આપણે ઓળાનું જોવા છે ને, પણ બાકી જમાવટ હો. આ કાળા ઉનાળે દૂધિયા જો ભાઈ મોજ હો, કાંઈ ન ઘટે હો ભાઈ. જો ભાઈ હું દૂધી ઉતારતો હતો ભાઈ સંપા મારીને એને પાછા બે દૂધિયા ઉતારી નાખ્યા. આ થોડોક ભીંડો ઉતાર્યો, એટલે ભાઈ ભીંડો છે એટલે ભીંડો ખાવું હું.
કોથમરી જોઈતી છે બાપભાઈ? ગોતી દા.
હા, કોથમરી થોડીક ગોતો લ્યો બે ત્રણ.
હા, ઉભા રહો, આમ લીલી છે ને લઈ આવી દઉં. જો તમને દૂધિયા જડતા થાય મેં ઉતારી
હા
છે ને દૂધિયા.
છે છે હો, ઘણા છે.
કાલ વારો.
લસાઈ જાય થોડી થોડી.
હવે આપણે આજ દૂધીનો ઓળો બનાવવાનો છે, તો એ દૂધી લેવા ગયા છે અહીંયા આપાની વાડીએ. અને હું આ મરચાં, ડુંગળી ને ટમેટું ને એવું મોળ નાખું, કોથમરી ને એવું.
હાલો, આવી ગઈ દૂધી ને ભીંડો.
હા. હમ.
હા, કાલ વારો હતો ઉતારતા, પણ આજે છે હતા સંપામાં નાગજીભાઈ તે દૂધી ને થોડીક કોથમરી, કોથમરી પાકી ગઈ છે,
હમ. હમ.
આમ દૂધી છે. ગરમી બહુ ભાઈ.
હમ.
હવે પાછા ત્યાં આઠ દીમાં થઈ જવો જો વરસાદ એવું લાગે છે, બંધારણ થઈ ગયું. પણ હવે આપણે તો કામ બધું કમ્પ્લીટ ઉકેલીને બેઠા છે. વાડીનું કામ બધું થઈ ગયું, ખેડ થઈ ગઈ છે, હવે વરસાદની વાટ જ છે. બિયારણ ચોખ્ખું થઈ ગયું છે. હું હા, વરસાદ આવે અને સારો તરિયા થઈ જાય તો ભાઈ પહેલા વરસાદે વાવણી.
વરસાદ આવે એટલે.
હું
હમ. તેલ લગાડી દો, આ દૂધી શેકી આવો તમે.
હા, શેકાવું એમાં હું વાંધો, એ તો હવે પછી ઓળો ખાવો શેકવી જ પડશે જ ને. હું
ઓળો મારે બનાવવાનો, શેકવા તમારે જવાનું.
આ ગરમીમાં એમાંય મને જમાવટ થઈ જવાની છે. આ ઓળો છે ને. હે
પછી બાકી બધું મારે જ કરવાનું છે ને તમ તારે.
હા, ના ના વાંધો નહીં, શેકાવી દઉં, એમાં કાંઈ ના પડાય.
બાકસ લઈ દઉં. આ
હવે છે ને ભાઈ, હાઠી આપણે અહીંયા હતી ને એ લેવલ કર્યું એટલે મકાનની પાછળ નાખી દે, એટલે મકાનની પાછળ ઢગલો કરીએ અને શેકી નાખીએ દૂધી એટલે થાય જમાવટ.
આપણે ટમેટું, લીલા મરચાં અને કોથમરી ત્રણે મોળ નાખ્યું છે. અને ડુંગળી મોળી નાખું, ભરથું શેકવા ગયા છે એટલે શેકીને આવે ત્યાં થોડી થોડી તૈયારી કરી રાખું.
હવે જોઈ જોઈએ દૂધી બફાઈ ગઈ. હા, ઘડીક રવાઈ દેવી જો હે, હજી ફાઇનલ નથી બફાણી ભાઈ. પાછી ઢાંકી દઈએ આમ. જો હાઈ ક્લાસ કૂણી પડી ગઈ હો, રેડી મસ્ત બફાઈ ગઈ. રેડી બફાઈ ગઈ હાઈ ક્લાસ. ગરમી હોથા કાઢી નાખી હો, પણ પરસેવે તો રેપ જેપ કરી નાખી.
મસ્ત શેકાઈ ગઈ. પાટિયો ગરમ થઈ ગયો છે, આપણે તેલ નાખી દઈએ. અને બધું મોળાઈ ગયું છે, દૂધી શેકાઈ ગઈ છે. તેલ ગરમ થઈ ગયું છે, હિંગ નાખી દઈએ. આમાં હિંગ જ નાખવાની છે. અને લીલા મરચાં કટકા નાખી દઈએ. અને હવે આ ડુંગળી નાખી દઈએ મોળેલી. અને હવે આને ડુંગળીને એકલીને ઘડીક સડવા દેવી. ઘડીક ઢાંકી દો એટલે જલ્દી સડી જાય. થોડીક લાલ થાય ને પછી આપણે મસાલો નાખીએ. આપણે ડુંગળી જોઈ લઈ, સડી તો ગઈ છે. હવે આપણે મસાલો નાખી દઈએ, મીઠું નાખી દઈએ, ધાણા જીરું ના હળદર. આપણે લાલ મરચું કોરું નાખવાનું છે, ડુંગળી આવી ને એટલે. આ ટમેટા નાખી દઈએ હારો.
આપણે આ ગોળ ને આંબલીનું પાણી છે, આમાં નાખી દઈએ. દૂધી રહે ને એટલે થોડુંક નાખીએ તો જમાવટ થાય. અને હવે આને છે ને જરાક પાકવા દઈએ એમને, અને આપણે આને સાલ ઉખાડી નાખીએ. હવે જો એને સાલ ઉખાડી નાખી છે. આપણે રીંગણાને ઉખાડી એમ ઉખડી ગઈ જુઓ, અને મસ્ત સૂંદો થઈ ગયો છે. અને આને આપણે શેકવાની કાંઈ સગવડ ન હોય ને તો ગેસે એમ શેકી નાખી તોય હાલે. અને આપણે આ નાખી દઈએ. મસાલો એક ગ્લાસ પાકી ગયો છે. હવે અમને ઘડીક વાર રહેવા દઈએ, રોટલા બનાવવાના છે ને તૈયારી કરી નાખું. આ કોથમરી નાખી દઉં, આપણે ઘડીક ઢાંકી દઈએ. હવે આપણે ઓળો હેઠો ઉતારી લઈએ. મસ્ત સુગંધ આવે છે. તો બપોરામાં જમાવટ થઈ જવાની છે. અને આપણે તાવડી મૂકી દઈએ.
હવે રેગ્યુલર કોમેન્ટ કર્યાના નામ લઈ લઈએ. હવે મુકેશભાઈ મોરબી અને ગામ કંટાસર, સીતારામભાઈ મજામાં? હવે ભાઈ બીજું નામ છે જશોદાબેન અને ભીખુભાઈ બરોડાથી, સીતારામભાઈ બેન મજામાં? અને બાકીના નામ કે છે.
એનું નામ છે શર્મિલાબેન દિલ્હીથી. સીતારામબેન, કેમ છો? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો સહકાર આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે મંજુલાબેન મહેસાણાથી. કેમ છો બેન? સીતારામ. આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. એ આજ છોકરાને સોડિયું બધા વૈયા ગયા છે, તે ક્યાંય મન નથી લાગતું, પણ શું કરવાનું, પછી વાંધો નહીં આવે. અને હવે બપોરા થઈ ગયા છે, આપણે દૂધીનું ભરથું છે અને ઝાર બાજરીના રોટલા છે.
તો છે ભાઈ જમાવટ હો ભાઈ. એટલે અમે બેસી જઈશું ભાઈ બપોરા કરવા અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.